જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift ટુકડો વીડીઆઈ ડીઝલ એન્જિન ગાડી, મોડલ 2013નું મોડલ છે. ગાડી વેચી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. એન્જિન ફૂલ કન્ડિશન સારી છે ગાડીની, ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Swift વીડીઆઈ ડીઝલ એન્જિન ગાડી, ટાયર નવા નાખેલ છે ગાડીના. મિત્રો જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. અને મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો આ ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 63520વાળા તે આ Swift ગાડીના માલિકના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે જો Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબરનો તમે કોન્ટેક કરી શકો છો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દો તો આ ગાડી ગામ ગૌરીપર, તાલુકો રાપર, જિલ્લો કચ્છ, કચ્છ જિલ્લામાં તમને આ ગાડી જોવા મળી રહેશે. Swift વીડીઆઈ ટુકડો તમને કચ્છમાં જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, થર્ડ ઓનરની ગાડી, ગાડીના 3 ઓનર છે. ગાડીના મેગવ્હીલ જોવા મળી રહેશે, તેમજ સાઉન્ડ સિસ્ટમ કમ્પ્લીટ કામ કરે છે, ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. આ ગાડી સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને આખો નંબર મળી રહેશે, તમે તેમનો ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. 3 ઓનરની ગાડી છે, એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો એન્જિન પાવરફુલ ડીઝલ એન્જિન ગાડી. ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત 3,20,000 રાખેલી છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે, ટાયર નવા જ નાખેલ છે, મેગવ્હીલ સાથે જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય એ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.